શિવલાલ ભારસિયા ટ્રેડ વિંગ પ્રેસિડેન્ટ આમ આદમી પાર્ટી ગુજરાત ખાસ કરીને મારો તો આ ચાલીસ સાલનો સબ્જેક્ટ છે ગુજરાત સરકારમાં આપણે જે મીટર હાલતા ઇલેક્ટ્રો મિકેનિકલ મીટર હતા એ પછી છેલ્લા દસ વર્ષમાં આપણે ઇલેક્ટ્રોનિક મીટર રાખ્યા છે ઇલેક્ટ્રોનિક મીટર જે અત્યારે બધાની ઘરે લાગેલા છે નાનામાં નાનું મોબાઈલ ચાર્જ થાય એનું પણ રેકોર્ડિંગ કરે છે તો સરકાર આ સ્માર્ટ મીટર બદલાવાની કાંઈ જરૂર લાગતી નથી પણ એક કહેવત છે કે ઉપર દિલ્હી લેવલેથી કોઈ એમના પાર્ટીના કે સંઘના માણસોને ખુશ કરવા મીટર એક જ જગ્યાથી ઓર્ડર કરે છે અને લગાડવાનો પણ કોન્ટ્રાક્ટ કોઈ મલ્ટીનેશનલ કંપનીને આપી અને અહીંયા આપણી પાસે શોષણ થાય ખરેખર આ કરવાની જરૂર નથી કારણ કે દિલ્હી સરકાર બસો યુનિટ પંજાબ સરકાર ત્રણસો યુનિટ અને ખુદ આપણી સત્તાધારી પાર્ટી હિમાચલમાં એમાં દોઢસો યુનિટ કે એને ફ્રી આપવાની જાહેરાત કરી દીધી તો આ મીટરનો ખર્ચ કરવાના બદલે મધ્યમ વર્ગને કેમ ફાયદો થાય મધ્યમ વર્ગને સો બસો યુનિટનો કેમ ફાયદો થાય એવું કરવું જોઈએ એના બદલે આ મીટરના ગતકડા કરી અત્યારે આપ માનો જો લગભગ ગુજરાતમાં દસ લાખ જેટલા મીટર સ્ક્રેપ થઈ જાય આ કોના બાપની દિવાળી નવા મીટર આવશે જૂના સ્માર્ટ મીટર જ છે એ બંધ થાય ફક્ત ને ફક્ત એડવાન્સ બિલ લેવા માટે આ સ્માર્ટ મીટર એ લાવ્યા છે અને સ્માર્ટ મીટરના બદલે જો સરકાર ધારે તો એક બિલ એડવાન્સ લઈ શકે પણ આ મીટર બદલાવવાની જરૂર નથી અને બદલાવવા હોય તો બાજુમાં ચેક મીટર મૂકી પ્રજાને પૂરો સંતોષ થાય અમારી શું માંગ છે અમારી માંગ એ છે કે આ પ્રજા ઉપર ગુજરાત ઉપર ભારત ઉપર આવા મીટર મૂકીને આવો ખર્ચ કરવાની કોઈ જરૂર નથી અત્યારે જે મીટર છે એ આપણા વર્લ્ડ ક્લાસ અને સારામાં સારા ડિજિટલ